વલસાડ જિલ્લામાં સવારથી જ વાદળછાયું વાતાવરણ છે. વહેલી સવારે વલસાડ શહેરમાં વરસાદ વરસ્યો. વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. દમણ અને સેલવાસમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. વહેલી સવારથી જ વલસાડમાં વાદળછાયું વાતાવરણ સર્જાયું છે અને વહેલી સવારથી જ વરસાદ પડ્યો હતો. સવાર સવારમાં વરસાદ પડતા દિનચર્યામાં થોડો વિક્ષેપ પડ્યો, પરંતુ જે અત્યાર સુધી ઉકળાટ અનુભવાઈ રહ્યો હતો, વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ. દક્ષિણ ગુજરાતના વલસાડમાં જ્યાં સવારથી જ વરસાદે મહેર વરસાવી હોય તેવું વાતાવરણ દેખાઈ રહ્યું છે. વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી છે. દમણ અને સેલવાસમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે જાણકારી આપી છે કે વિધિવત રીતે ચોમાસું બેસી ગયું છે. જો કે દક્ષિણ ગુજરાતમાં અત્યારે વરસાદની આગાહી છે, પરંતુ આખા ગુજરાતમાં જોવા જઈએ તો ચોમાસું થોડું નિષ્ક્રિય રહેશે. અમારી સાથે જોડાઈ ગયા છે રીતેશ પટેલ સંવાદદાતા, તેમની સાથે વાત કરીએ. રીતેશ, અત્યારે વલસાડમાં જ્યાં સવારથી જ વાદળછાયું વાતાવરણ છે, શું અત્યારની સ્થિતિ છે?
જી અમિતા, ચોક્કસથી વલસાડ જિલ્લામાં વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ છે અને વલસાડ જિલ્લાના તમામ જે વિસ્તારો છે, જે તાલુકાઓ છે, ત્યાં વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. મહત્વનું છે કે હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવાની છે, તે જ આગાહી કરવામાં આવે છે તે જ પ્રમાણે હાલ વલસાડ જિલ્લામાં પણ વાતાવરણ જોવા મળી રહ્યું છે. આજે વહેલી સવારથી વલસાડના વાપી, વલસાડ તેમજ આસપાસના જે વિસ્તારો છે, સાથે જ સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. વરસાદને કારણે આમ તો જોવા જઈએ તો ઠંડકથી લોકોએ હાશકારો અનુભવ્યો, જે ગરમીથી બફારાથી હાશકારો અનુભવ્યો છે. જો કે હાલ કેરીનો પાક જે તૈયાર છે તેના કારણે ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. રાજ્યમાં ચોમાસાની શરૂઆત બાદ ચોમાસું નિષ્ક્રિય થયું. એક સપ્તાહ સુધી કોઈ સારા વરસાદની શક્યતા નથી. રાજ્યમાં છૂટો છવાયો વરસાદ ચાલુ રહેશે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે ઉકળાટ અને બફારાનું પ્રમાણ ચાળીસથી પચાસ ટકા રહેશે. સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે વરસાદ પડશે. બાર જૂને દાહોદ, છોટાઉદેપુર સહિતના વિસ્તારમાં વરસાદ રહેશે, તો તેર જૂને અમદાવાદ, આણંદ, પંચમહાલ, ભાવનગરમાં પણ વરસાદ પડી શકે છે. ચૌદ જૂને વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચમાં પણ વરસાદની વકી છે.
ગઈકાલે જેવી રીતે નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કર્યું, દક્ષિણ ગુજરાતના લગભગ વલસાડ, વાપી અને નવસારી સુધી હવામાન વિભાગ તરફથી જાહેરાત પણ કરી દેવામાં આવી કે ત્યાં સુધી ચોમાસું પહોંચી ગયું છે. પણ ત્યાં પહોંચતાની સાથે જ ગત રાત્રેથી ચોમાસું નિષ્ક્રિય થઈ ગયું છે, મોન્સૂન બ્રેકની પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને હાલ અરબી સમુદ્રની અંદર કોઈ પણ એવું પ્રેશર નથી જેને કારણે આ ચોમાસું આગળ વધે. એટલે આ મોન્સૂન બ્રેકની પરિસ્થિતિનું નિર્માણ થયું છે એ લગભગ હવે એક વીક સુધી, એટલે એક સપ્તાહ સુધી આ મોન્સૂન બ્રેકની પરિસ્થિતિ જોવા મળે તેવી શક્યતાઓ છે.
વરસાદને લઈ હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે પણ કરી છે આગાહી. દક્ષિણ પશ્ચિમના પવનો નબળા પડતા ચોમાસું નબળું પડ્યું. સત્તરથી વીસ જૂન વચ્ચે અરબ સાગરમાં હળવું દબાણ ઊભું થવાની શક્યતા છે. ગુજરાતમાં સત્તરથી ઓગણીસ જૂન વચ્ચે હળવાથી મધ્યમ અને ક્યાંક ભારે વરસાદ પડી શકે છે. ઓગણીસથી એકવીસ જૂન વચ્ચે મહારાષ્ટ્રમાં ભારે વરસાદની શક્યતા વર્તાઈ રહી છે, તો બાવીસથી પચીસ જૂન વચ્ચે ગુજરાતના મોટા ભાગના વિસ્તારમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે.
સત્તરથી ઓગણીસમાં અરબી સમુદ્રમાં એક લો પ્રેશર બનવાની શક્યતા રહેશે અને આ આ જે લો પ્રેશર જે છે જેના કારણે ફરી પુનઃ ચોમાસું સક્રિય સક્રિય રહેશે અને તારીખ ઓગણીસ, વીસ અને એકવીસમાં મુંબઈમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને આદ્રા નક્ષત્રમાં તારીખ બાવીસ, ત્રેવીસ અને ચોવીસ જૂનમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે. પચીસ પચીસ જૂન સુધીમાં વરસાદ રહી શકે. ત્યારબાદ પાંચથી આઠ જુલાઈમાં પણ વરસાદ સારો થવાની શક્યતા રહેશે. નવથી અગિયાર જુલાઈમાં અણધારો વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે નબળું પડેલું ચોમાસું હવે ધીરે ધીરે જૂનના બીજા સપ્તાહથી સક્રિય થશે, પરંતુ પ્રથમ સપ્તાહ તો કંઈક હશે નબળું રહેશે. કોઈ ભાગમાં, ભારતના કોઈ ભાગમાં ઓછો વરસાદ થવાની શક્યતા રહેશે.